હર હર મહાદેવ. આજનો વિષય છે ચંદ્રની મહાદશામાં રાહુનું અંતર કેવું ફળ આપે. તો ઉપચય સ્થાનમાં રહેલો રાહુ, ત્રિકોણ અને કેન્દ્રમાં બેઠેલો રાહુ જાતકને સારો જ ગણવો અને એ આ સમય દરમિયાન જાતકને ઘણા બધા ફાયદા કરાવે છે, લાભ કરાવે છે અને દરેક જગ્યાએ એના કામ સહેલાઈથી થતા હોય છે. અને કહેવાય કે દક્ષિણ પશ્ચિમ સ્થાનોમાંથી ઉપરી અધિકારીઓનો સહારો એને પ્રાપ્ત થાય છે અને વાહનનું સુખ પણ સારું પ્રાપ્ત થતું હોય છે. પરંતુ જ્યારે કુંડળીની અંદર છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનમાં રહેલો રાહુ, ચંદ્રથી છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનોમાં બેઠેલો રાહુ જ્યારે ખરાબ ફળ આપે છે ત્યારે જાતકને પ્રાણીઓથી તકલીફ અને પડવા વાગવાના યોગ બનતા હોય છે અને ઘણી બધી જગ્યાએ નિષ્ફળતા મળતી હોય છે. માટે આવા કપરા કાળની અંદર રાહુની આરાધના કરવા માટે શિવાલયમાં જઈ અને રાહુદેવના જાપ કરાવી દશાંશ હોમ કરાવવો જોઈએ અને તેનું અનુષ્ઠાન કરી શિવની શરણે થવાથી આગળનો માર્ગ આપણને મળતો હોય છે. હર હર મહાદેવ.